સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નવાગામે આજે 26 જાન્યુઆરીના પાવન દિવસે રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક દિવસ ઉજવણી કાર્યક્રમ યોજાયો. ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, રાષ્ટ્રગીત, નાટકો તેમજ બેટી બચાવો બેટી પઢાઓ જેવા સામાજિક સંદેશ આપતા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. રાસ ગરબા, વિદાય ગીત સહિત કુલ 18 કાર્યક્રમો રજૂ થતા ઉપસ્થિત સૌએ તાળીઓના ગડગડાટ સાથે વધાવ્યા. આ પ્રસંગે વિવિધ સરકારી વિભાગોના અધિકારીઓ, શિક્ષકો, આંગણવાડી બહેનો તેમજ ચોટીલા તાલુકાના વિવિધ ગામડામાંથી આવેલા વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ અંતે પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. આ રીતે નવા ગામે રાષ્ટ્રભાવના અને ઉત્સાહભેર પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી.
આપણો દેશ આઝાદ થયા પછી 26મી જાન્યુઆરી 1950ના દિવસે ભારતનું લેખિત સ્વરૂપ બંધારણ છે અમલમાં આવેલું હતું અને ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે જે આ બંધારણ છે એ બંધારણ લેખિત સ્વરૂપમાં દેશને આપેલું છે અને તેના ભાગરૂપે દર વર્ષે આપણે આ 26મી જાન્યુઆરીને એક રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવણી કરીએ છીએ અને તેના જ ભાગરૂપે આજે ચોટીલા ખાતે નાવા ગામ જ્યાં આવેલું છે ત્યાં 77માં આ પ્રજાસત્તાક એટલે કે ગણતંત્ર દિવસની ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવેલી હતી. આ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં ભાગ લીધેલો હતો અને લગભગ 18થી વધુ સાંસ્કૃતિક પ્રવૃત્તિની અંદર કૃતિઓ પણ રજૂ કરી અને દેશભક્તિના ગીતો સાથે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલી હતી. આ સબ ડિવિઝનની અંદર જે સમાવેશ ચોટીલા તાલુકો છે એ નાવા ગામ ખાતે આ વખતે આ આશ્રમ શાળા જે આવેલી છે ત્યાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલી હતી અને અમારા તમામે તમામ અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, તેમજ મોટી સંખ્યામાં નાવા ગામના અગ્રણીઓ, વાલીઓ પણ પાર્ટિસિપેટ થયા હતા અને એકંદરે આ કાર્યક્રમ છે ખૂબ જ સફળ થયો છે.
આ પ્રસંગે કોણ કોણ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા રાજ્ય કક્ષા હોય છે?
આ પ્રસંગે અમારા તમામ અધિકારીગણ છે, પદાધિકારીઓ છે, તાલુકાના મોટી સંખ્યાની અંદર વડીલો, વાલીઓ, ભાઈઓ અને બહેનો તમામ ઉપસ્થિત રહેલા હતા.